બનાસકાંઠા દિયોદર પોલીસની માનવતાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં છેલ્લા 5 મહિનાથી દિયોદર બસ સ્ટેશનમાં પરિવાર વગર એકલતાનું નિરાધાર જીવન જીવતા 55 વર્ષના વૃદ્ધને દિયોદર પોલીસે આશ્રમમાં સહારો અપાવી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદરની વાત કંઈક એવી છે કે મૂળ જિલ્લાના દિયોદર તાલુકાના ગોલવી ગામના મંગાબા, જે છેલ્લા 5 મહિનાથી હાઈવે વિસ્તાર ઉપર આવેલ બસ સ્ટેશનમાં પરિવાર વગર એકલતાનું જીવન જીવતા હતા, જેમાં આ 55 વર્ષના વૃદ્ધ બીમાર હોવાથી સેવાભાવી સ્થાનિક લોકોએ સારવાર અર્થ દિયોદર રેફરલ હોસ્પિટલ લાવેલ, જ્યાં દિયોદર પોલીસે આ વૃદ્ધના પરિવાર વિશે શોધખોળ કરતા આ વૃદ્ધને પરિવારમાં કોઈ ના હોવાથી દિયોદર પોલીસ પીઆઈ એટી પટેલ તેમજ કનૈયાલાલ, વીરભદ્રસિંહ, અશોકભાઈ તથા હસમુખભાઈ પોલીસ સ્ટાફના માણસો કર્મચારીઓએ એકલતાનું જીવન જીવતા આ મંગાબાને આવેલ આશ્રમમાં સંપર્ક કરી મંગાબાને આશ્રમમાં સહારો અપાવ્યો, જેમાં દિયોદર પોલીસે એક પરિવાર વગર પોતાનું એકલવાયુ નિરાધાર જીવન જીવતા વૃદ્ધને સાથ સહકાર આપી આશ્રમમાં સહારો અપાવતા દિયોદર પોલીસની આ માનવતાને દિયોદર નગરજનો બિરદાવી રહ્યા છે.